ગેસ કરવાનો કે કાંઈક નવીનતા આવ્યું જ હોય. ચણીયા બોર, ચણીયા બોર, એ હાલો ચણીયા બોર. તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. આજે છે અગિયારસ, તો મમ્મીએ બનાવ્યું છે, જોવો તમે આમ નત નવીન હે ને સૂકી ભાજી, પછી સિંગ બટેટાની સૂકી ભાજી, માંડવીના દાણા, હજી તો આ ભાત વઘારે છે બરાબર, એને બે બાલાઈ ચેવડા અત્યારે ને અત્યારે મારી મમ્મી મેળવ્યા બરાબર. જો બધું આમાં સ્વાદિષ્ટ જ ખાવાનું જોઈએ ભાઈ, હલકું ક્યાંથી ના લે કા?
ક્યાંથી વજન ઉતરે આમાં?
આવી ડીશ ભાઈ મળે દોઢસો રૂપિયાની ના મળે મમ્મી.
જો મારા મારા ઠાકોરજીની થાળી ધરાય છે, બુધિયા ઠાકોરજીની, બુધિયાની થાળી કહેવાય ને.
કા કા મારા ઠાકોરજી, હું કઈ ઠાકોરજી હોઉં?
કા તું મારા ઠાકોરજી છે ને, જો ભાઈ એની થાળી તૈયાર થાય છે.
હે જોઈ શકો છો મિત્રો તમે, એકચ્યુઅલીમાં મારા મમ્મી મસ્ત મજાનું ખાવાનું બનાવે છે બરાબર. એને હવાર થયું હું અગિયારસ હતા ને તો હું તો કોઈ દી નથી રહેતો બરાબર. હાલો હું ચોખ્ખું કહી દઉં, હું તો કોઈ દી નથી રહેતો, પણ મારા મમ્મી મેં કહું અગિયારસ રહ્યા હોય તો અગિયારસ વિના એવું જમવાનું બને. સવારના પોરમાં હે ને ઓલા કઠોળ ખાતા હોય ને તો મારા મમ્મીએ કઠોળ ખાઈ લીધા ના તે એટલે અગિયારસ વિના જો એમને આવું જમવાનું બને.
ચખાઈ ગયા તો કઠોળ એ હાલે છે, ચખાઈ ગયા હોય ને તો પણ તોય તોય રોટલી નહીં ખાવાની એમ.
ચખાઈ ગઈ ના હાલે એ તો આ ભાત ખાઈ શું છે પછી કોના હાટું કર્યા?
મારે ક્યાં તારા હાટું કર્યા?
બધું જો મારા હાટું જ કરે, નામ તો મારું જ આવે અને પછી પોતે ખાય બધું.
ભાત ન ખવાય ભાઈ, આજ તો આ પડ્યા હતા ને તો તને વઘાર દીધા. મારા હાટું તો જો બનાવ્યું જ છે,
જો આમ તમે જો એટલા ભાત હતા ને વેસ્ટમાંથી બેસ્ટ,
વેસ્ટમાંથી બેસ્ટ. હાલે
કોઈ દી કોઈ જવા નહીં દેવાનું. દાળે જો હજી હાચવીને રાખે. કાલ મહેમાન આવ્યા હતા ને તો દાળ બનાવી હતી ને તો દાળે હજી હાચવીને રાખી કે એમાં કાંઈ જવા નહીં દેવાનું બરાબર, હાચવીને રાખો.
દાળ તો જવા દેવાની.
અને આમાં ઉડાડ્યા રાખી, મારી મમ્મી અહીં ભેગું કર્યા રાખે.
હું અગિયારસ નથી રહી પણ ફરાળ કરું છું તોય.
હાઈલાઇટ ટી શર્ટ પહેરી લીધું છે અને યાર શરીર હમણાં બહુ વધી ગયું ને ખરેખર યાર એટલું દોડતા રનિંગ કરતા છતાં પણ શરીર વધે. હવે કી લાઈન લેવીની ખબર નથી પડતી.
શું લીધું હોય તપાસ કર.
તપાસ કંઈક કરવું જોઈએ, ડૉક્ટરને બોલાવો જોઈએ, ડૉક્ટરને કે ભાઈ તમે અહીંયા આવો બરાબર, મારું તમે શરીર યાર આવી રીતના કેમ વધે છે કંઈ ખબર જ નથી પડતી.
નવીન શું લીધું? નવીન શું લીધું તપાસ કર.
નવીનમાં શું છે?
તું વિચારજે શું લીધું છે.
હું જો મને ગેસ કરવાનો કે કાંઈક નવીનતા આવ્યું જ હોય. હાલો ભગવાનની મૂર્તિ જોવાય મસ્ત મજાની છે ને ભાઈ, અહીંયા ભગવાનને ધરી દીધો હોય બરાબર.
વસ્તુ નથી, ખાવાની વસ્તુ. એ ખજૂરની પ્રસાદી લઈ લેજે,
ખજૂર હું પેલા ખાઈ જાઉં, પેલો વસ્તુ તો મારા ઉપર ભાઈ.
ભગવાનને ધરેલી છે.
હા બીજી વસ્તુ શું લીધી બોલી?
તું કેસ કરજે. ગેસ, હા ગેસ કર કે કેસ કર.
ખાવાની ખાવાની વસ્તુ એ તો કેમ ખબર પડે, તો હંતાડી રાખી હોય મમ્મી
બારોબાર છે ફરિયામાં.
ફળિયામાં તો હોય આપણે બોર.
હા.
ક્યાં ગયો? કેમ મને ત્યાં દેખાણા? કહું મને મને ખબર હોય ને યાર, આપણા શોખીન માણસ ખબર ને. બોર આવ્યો જો, ચણિયા બોર, ચણિયા બોર.
તું કહેતો હતો ચણિયા બોર કરતો હતો.
આ જોવો મિત્રો, એ હાલો ચણિયા બોર. કેટલા? દસ રૂપિયાના મમ્મી.
વીસ ના પ્રોગ્રામ.
મિત્રો ખરેખર અમે આ ચણિયા બોર પેલા ખાધા છે, અમે એને વાહ વાહે હાલે તો મમ્મી પકડતો.
પેલા નવીન વસ્તુ હોય ને તો લીધી, ધોઈને મૂક્યા ને ચણિયાને ધોઈને મૂક્યા.
હમ નવીન તો બધું નવીન જ છે જીવનમાં દરરોજ.
જો આ વીણીને ખાવાની છે ને બોયડીમાંથી, એની મજા જ અલગ છે. અમે ગામડામાં ખેતર જતા ને
હમ
વીણી વીણીને ખાતા ને, છાશમાં નાખ્યું. આ છોકરો છે ને મારો ગંધારો બહુ છે.
ઓલો ઠરિયો ખજૂર છાશમાં પડી ગયો.
હું શોખીનની દીકરી છે પણ મારો છોકરો હાવ ગંધારો છે.
હા તો જો ચણિયા બોર હે ને મિત્રો, એ તો મારી મમ્મી તો કહેતા કે હું તમને કહું, અમે બહુ હે ને ભાઈ કાંટા ખાઈ ખાઈ હાથમાં કાંટા લાગ્યા હે, એને ચણિયા બોરી જે કાપ્યા હે ને ભાઈ, આપણે આંબા હે ને, એ મજા જ અલગ હતી.
એ મજા ઓર હતી.
કારણ કે આ તો હે ને ડાયરખિયાની નીચે હોય, હું ઓલા ઝાડવામાં બોર થતા હોય ને ભાઈ એ વસ્તુ અલગ હોય બરાબર, પણ આની ડાયરખી નીચે હોય તો ઓલા હું કાંટામાં આપણે ખબર ને કે મહેનત કરવી પડે, કાંટામાંથી આપણે આમ હાથ નાખી નાખીને જે બોર વીણા છે ને ભાઈ, અમારે હે ને બાપુની ડેરી છે, બાપુની ડેરી ઓહો એટલા બોર ખાધા કે તમે વાત ના પૂછો, આવું મજા જ આવતી હો. પણ પેલા આખો દી રખડતા, બપોરના ખાવા ટામે ઘરે પૂગતો હું.
પેલા રખડવાનો ટાઈમ હતો, હવે છે
હવે કેનો ટાઈમ છે
હવે કામનો.
કામ કરવાનો?
હો
તો અત્યારે આખી જિંદગી કામ જ કરીએ છીએ.
પગ દુખે બુદ્ધિ, હામટા કપડા ધોન ત્યારે
તે વોશિંગ મશીન નહીં આવે એવા ટંટ મારો માવ, મારી મમ્મી ને ટંટ બહુ માર દે પરબારા, એ વોશિંગ મશીન ના આવે મમ્મી, વોશિંગ મશીન નહીં આવે.
ટર્ટ મારવાનું નહીં. આજ તો વોશિંગ મશીન લેવાની જરૂર, વોશિંગ મશીન લેવાની ખાસ જરૂર છે.
એ તો જરૂર તો મારે તો બધુંય છે, મારે ફોન લેવો, લાઈવ લઈ દે, લાઈવ ફોન લેવો, લાખ રૂપિયાનો ફોન લેવો, લાઈવ લઈ દે, લાવ લે
હે હા, તારે તો બધું લેવું જ છે ને. એ જરૂરિયાત વસ્તુ નથી,
લાખ રૂપિયાનો ફોન લેવો, લાવ.
એ જીવન જરૂરિયાત નથી નથી નથી.
આવું છે મિત્રો, ટણિયા બોર ખાવાની જે મજા હતી ને ભાઈ, એ આમ લિમિટ બહારની જ વસ્તુ હતી. જે મહેનત કરીને ખાય ને ચણિયા બોર, ચણિયા બોર કે ટણિયા બોર, બરાબર ને?
ચણિયા બોલ, ચણિયા નહીં, ચણિયા બોલ.
તો મિત્રો અમે મસ્ત મજાનું મારે આવડી બધું મારી થાળી પીરસાઈ ગઈ ને તો મને ભૂખ લાગી ગઈ, આપણાથી રહેવાતું નથી. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.